નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Study With MP ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ચેપ્ટર નંબર પાંચ, શરીરનું હલનચલન વિશે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરમાં આપણે શરીરમાં આવેલા આપણા શરીરમાં આવેલા વિવિધ સાંધાઓ અને આપણા શરીરના કંકાલતંત્ર, સ્નાયુતંત્ર અને વિવિધ પ્રાણીઓ અને પક્ષીઓ શાના વડે હલનચલન એટલે કે પ્રચલન કરે છે તેમના વિશે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટરની શરૂઆત કરીએ તે પહેલાં તમે તમારી આસપાસના પર્યાવરણમાં જોવા મળતા વિવિધ પ્રાણીઓના ચાલથી તો વાકેફ હશો જ કે ગાય, ભેંસ, બકરી, પછી પક્ષીઓ વગેરે કેવી રીતે ચાલે છે, કયા અંગનો ઉપયોગ કરે છે, સાપ, ગરોળી, એમ વિવિધ પ્રાણીઓ છે આપણી આસપાસ કે જેને આપણે નરી આંખે જોઈ શકીએ છીએ અને તે કેવી રીતે ચાલે છે અને પોતાની ચાલમાં પોતાના કયા અંગનો ઉપયોગ કરે છે તે આપણે જાણતા હોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, બીજું છે કે ભાઈ તમે શરીરના કયા શરીરના અંગોના કાર્યો વિશે પણ તમે જાણતા હશો કે આપણા શરીરમાં આવેલા વિવિધ અંગો શું શું કાર્ય કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ ચેપ્ટરને એક ફ્લો ચાર્ટની મદદથી સમજવાનો પ્રયત્ન કરશું. તો વિદ્યાર્થી મિત્રો, શરીરનું હલનચલન વિવિધ સાંધાઓ અને કંકાલતંત્ર દ્વારા થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, સાંધાઓ કયા કયા પ્રકારના છે? તો ખલદસ્તો સાંધો, મિજાગરા સાંધો, ઉખડીનો સાંધો, અચલ સાંધો. આ ચારે ચાર સાંધા આપણા શરીરની અંદર આવેલા છે અને આ ચારે ચાર સાંધાઓનો આપણે ઊંડાણપૂર્વક આગળની સ્લાઇડમાં અભ્યાસ કરશું. અને કંકાલતંત્ર, કંકાલતંત્રમાં પાંસરી પિંજર, મેરુદંડ અને સ્કંધાસ્થિ એટલે કે ગભાના હાડકાં, નિતંબાસ્થિ એટલે કેડના આસ્થા હાડકાં અને કોમલાસ્થિનો અભ્યાસ કરવાનો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે આ દરેકે દરેક ટોપિકનો ઊંડાણપૂર્વક આગળની સ્લાઇડની અંદર અભ્યાસ કરશું. તો વિદ્યાર્થી મિત્રો, હલનચલન એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, હલનચલન એટલે કોઈ પણ અંગનું કોઈ પણ અંગની અંદર કંઈક પ્રકારની હલનચલન થવું, કોઈ પણ અંગની અંદર થોડુંક પણ તેની અવસ્થાની અંદર ફેરફાર થવો તેને શું કહીશું આપણે? હલનચલન.
તો વિદ્યાર્થી મિત્રો, પ્રચલન કોને કહેવાય? તો કે એવું હલનચલન કે જેમાં સ્થાનનો ફેરફાર સંકળાયેલ હોય, એટલે કે એવું હલનચલન કે જેના ફેરફારથી આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકીએ, તો તેને શું કહેવાય છે? પ્રચલન કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રચલનની વ્યાખ્યા તમે સમજી શકો છો કે એવું હલનચલન કે જેમાં સ્થાનનો ફેરફાર સંકળાયેલો હોય, તો આવા પ્રચલનને આવા હલનચલનને પ્રચલન કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, દરેક સજીવ પોતાનો અગત્યનો ગુણધર્મ છે કે હલનચલન કરવું. ઓકે વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રાણી હલનચલન કરે છે, તે પોતાનો એક અગત્યનો ગુણધર્મ છે. તો મનુષ્યમાં હલનચલન કયા કયા અંગો કરે છે? તો તમે જોઈ શકો છો કે આંખની પાંપણ આંખની પાંપણ પણ હલનચલન કરે છે. પછી શ્વાસ લેતી વખતે છાતી, જ્યારે આપણે શ્વાસ લઈએ ત્યારે છાતી ફૂલે છે અને શ્વાસ છોડીએ ત્યારે છાતી હલનચલન તમે નોંધી શકો છો, શ્વાસ લેતી વખતે અને શ્વાસ છોડતી વખતે. શ્વાસ લઈએ ત્યારે છાતી ફૂલે છે અને શ્વાસ બહાર કાઢીએ ત્યારે છાતી પાછી પોતાની અવસ્થાની અંદર આવી જાય છે. અને લખતી વખતે આપણા હાથ તે પણ હલનચલન કરે છે. બોલતી વખતે આપણે જીભ પણ હલનચલન કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણા શરીરની અંદર આમ વિવિધ પ્રકારના હલનચલન થતા હોય છે. અને પ્રાણીઓની અંદર તમે જોઈ શકો છો કે કાચબો ચાલીને હલનચલન કરે છે, એટલે કે પ્રચલન કરે છે. દોડવું, ઉડવું, છલાંગ મારવી, સરકવું અને તરવું, આ વિવિધ બધા શું છે? દરેકે દરેક હલનચલન છે. અને હલનચલન એવા પ્રકારના કે જેમાં સ્થાનનો ફેરફાર થતો હોય તો તેને શું કહેવાય છે? પ્રચલન કહેવાય છે. ચલો વિદ્યાર્થી મિત્રો, માનવ શરીરમાં વિવિધ અંગો હલનચલન તેમજ પ્રચલન માટે ઉપયોગી હોય છે. તો હલનચલન કરવા માટે અને પ્રચલન કરવા માટે કયા કયા અંગો અથવા કયા કયા તંત્રો આવેલા હોય છે? તો એક છે કંકાલ તંત્ર અને બીજું છે સ્નાયુ તંત્ર. વિદ્યાર્થી મિત્રો, કંકાલ તંત્રમાં આપણા શરીરમાં રહેલા હાડકાં, અસ્થિ અને કાસ્થિનો સમાવેશ થાય છે અને સ્નાયુ તંત્રમાં આપણા શરીરના વિવિધ સ્નાયુઓનો સમાવેશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે કંકાલ તંત્ર કોને કહીશું? તો કંકાલ તંત્ર, સોરી, અસ્થિતંત્રમાં બે હાડકાં વચ્ચે વિવિધ જોડાણો જોવા મળે છે. તો બે જોડાણો વચ્ચે સ્થિતિસ્થાપક કાસ્થિ આવેલા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણા શરીરમાં વિવિધ સાંધા હોય છે. બે હાડકાં વચ્ચે વિવિધ સાંધા હોય છે. કોણીના કોણીનો સાંધો, પછી કાંડાનો સાંધો, માથા અને ગરદન વચ્ચેનો સાંધો, પછી આપણા ખભાનો સાંધો, ઘૂંટણનો સાંધો, એમ વિવિધ સાંધાઓ આવેલા છે. આ બે સાંધાઓ વચ્ચે જે સ્થિતિસ્થાપક કુર્ચા એટલે કે કાસ્થિ આવેલા હોય છે. આમ હાડકાં અને કુર્ચાથી બનતા બનતી રચનાને શું કહેવાય છે? કંકાલ તંત્ર કહે છે. વિદ્યાર્થી મિત્રો, કંકાલ તંત્ર કોને કહે છે? તો હાડકાં અને કુર્ચા એટલે કે કાસ્થિથી બનતી રચનાને કંકાલ તંત્ર કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો સ્લાઇડની અંદર કે આપણા શરીરની અંદર આવેલું જે પાછળનો ભાગ કરોડરજ્જુ જે મણકાઓ ધરાવે છે, તેમાં બે મણકાઓ વચ્ચે અહીં ગાદી જેવી રચના જોવા મળે છે, જેને કુર્ચા એટલે કે કાસ્થિ કહે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે કાસ્થિ કોને કહેવાય અને અસ્થિ કોને કહેવાય. અહીં અસ્થિ અને બે અસ્થિ એટલે કે બે હાડકાં વચ્ચે એક ગાદી જેવી રચના જોવા મળે છે, જેને કુર્ચા એટલે કે કાસ્થિ કહે છે. હવે કંકાલ તંત્રના કાર્યો શું છે? તો કંકાલ તંત્રનું કાર્ય તમે અહીં નોંધી શકો છો કે શરીરને નિશ્ચિત આકાર આપે છે અને આધાર આપે છે. આપણા શરીરને નિશ્ચિત આકાર આપે છે અને શરીરને આધાર પણ આપે છે. અને બીજું કાર્ય કે શરીરને મજબૂતાઈ આપે છે. ત્રીજું, શરીરની અંદર રહેલા નાજુક અવયવોનું રક્ષણ કરે છે. ચોથું કે શરીરના હલનચલનમાં મદદ કરે છે. કંકાલ તંત્રના આ ચારે ચાર મહત્ત્વના કાર્યો છે. તો કાસ્થિ એટલે કે કોમલાસ્થિ. તો કોમલાસ્થિ કોને કહીશું? તો કાસ્થિ નાજુક અને સ્થિતિસ્થાપક હોય છે. જે કાસ્થિ આવેલા હોય છે તે કેવા હોય છે? નાજુક અને સ્થિતિસ્થાપક હોય છે અને તેને સરળતાથી વાળી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ કાસ્થિ એટલે ક્યાં આવેલા હોય છે? તો આપણા કાનના ઉપરના ભાગમાં તમે જોઈ શકો છો કે આપણા કાનના ઉપરના ભાગમાં હાડકાં જેવી રચના હોય છે, જે એકદમ કોણા હોય છે, એટલે કે એકદમ કોમલ હોય છે. પછી નાકના ટેરવાના ભાગે પણ કાસ્થિ આવેલું હોય છે, જે ગમે તેમ વાળી શકાય છે, એટલે કે તે નાજુક અને સ્થિતિસ્થાપક હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અસ્થિ અને કાસ્થિમાં તમને માહિતી મળી ગઈ હશે. તો હવે મનુષ્યનો અસ્થિતંત્ર બે ભાગમાં બનેલું છે. એક છે અક્ષીય કંકાલ તંત્ર અને એક ઉપાંગીય કંકાલ તંત્ર. એટલે ઉપાંગો એટલે હાથ પગનો સમાવેશ થાય છે અને અક્ષીયની અંદર આપણા છાતીનો ભાગ, સ્કંધાસ્થિ એટલે કે આપણા ખભાનો ભાગ અને નિતંબાસ્થિ એટલે કે આપણા કેડના ભાગનો સમાવેશ અક્ષીય કંકાલમાં થાય છે, જ્યારે ઉપાંગીયમાં હાથ અને પગનો સમાવેશ થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીં અક્ષીય કંકાલમાં ખોપરી એટલે કે માથાનો, છાતીના હાડકાનો સમાવેશ થાય છે, પાંસળીનો સમાવેશ થાય છે અને કરોડ સ્તંભનો સમાવેશ થાય છે.
ચલો, તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણે અક્ષીય કંકાલ તંત્રને ભણીએ. તો ખોપરીના હાડકાથી શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણા ખોપરીમાં કુલ બાવીસ અસ્થિ આવેલા હોય છે, એટલે કે બાવીસ હાડકાઓ આવેલા હોય છે. અને નીચલા જડબાના અસ્થિ સિવાય બાકીના બધા જ અસ્થિ ખોપરીમાં અચલાયમાન રીતે જોડાયેલા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, એક ખાલી નીચલું જડબું, આપણા માથાનો ભાગમાં એક ખાલી નીચલું જડબું જે ચલાયમાન એટલે કે ફરી શકે છે, હલનચલન કરી શકે છે. બાકીના એકેય હાડકાં હલનચલન એટલે કે કોઈ પણ પ્રકારનું હલનચલન કરી શકતા નથી, તે અચલાયમાન હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે ખોપરીના ખોપરીના અસ્થિઓ મસ્તિષ્ક પેટી બનાવે છે, જે મગજનું રક્ષણ કરે છે. આ જે ખોપરીના હાડકાં છે બાવીસે બાવીસ, તે ભેગા મળી અને મસ્તિષ્ક પેટી બનાવે છે, જે તેની અંદર મગજનું રક્ષણ થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે ખોપરીના હાડકાં પછી કરોડ સ્તંભ, જે આપણા પાછળના ભાગમાં કરોડ સ્તંભ એટલે કે એક સ્તંભ જેવી રચના આવેલી હોય છે, જેમાં તેત્રીસ મણકાઓ હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો કરોડ સ્તંભ ઉપરના ભાગે માથાના હાડકાં સાથે એટલે કે ખોપરી સાથે જોડાયેલો હોય છે અને નીચેના ભાગે નિતંબાસ્થિ એટલે કે કેડના હાડકાં સાથે જોડાયેલ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, કરોડ સ્તંભ કશેરુકાઓનો બનેલો છે, એટલે કે કશેરુકાઓ એટલે મણકાઓનો બનેલો છે અને કુલ તેત્રીસ હાડકાં આવેલા હોય છે. કરોડ સ્તંભમાં કેટલા હાડકાં હોય છે? તેત્રીસ હાડકાં એટલે કે તેત્રીસ મણકા હોય છે અને દરેક મણકા વચ્ચે કુર્ચા એટલે કે કાસ્થિ આવેલા હોય છે. દરેક બે મણકાના જોડાણ સ્થાન વચ્ચે કાસ્થિ કુર્ચા આવેલા હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જે કુર્ચા કરોડ સ્તંભના સાંધાને સ્થિતિસ્થાપક બનાવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અક્ષીય કંકાલ તંત્રમાં કરોડ સ્તંભનો અભ્યાસ કર્યો કે તે ઉપરના ઉપરના ભાગથી માથા માથાની ખોપરી સાથે જોડાયેલો હોય છે અને નીચેના ભાગે કમરના હાડકાં એટલે કે નિતંબ મેખલા સાથે જોડાયેલ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીં ભણી ચૂક્યા કે કરોડ સ્તંભ કશેરુકાઓનો બનેલો છે, તેત્રીસ હાડકાં છે, ક્રમશઃ બે કુર્ચાઓ વચ્ચે કરોડ સ્તંભ સ્થિતિ કુર્ચા હોવાથી તે સ્થિતિસ્થાપક બને છે. કરોડ સ્તંભ તેમાંથી પસાર થતી કરોડરજ્જુનું રક્ષણ કરે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં કરોડ સ્તંભમાંથી કરોડરજ્જુ મગજમાંથી પસાર થાય છે, મગજથી કરી અને છેક આપણા શરીરના વિવિધ અંગોને સંવેદનાઓનું વહન કરોડરજ્જુ મારફતે થાય છે, જેનું રક્ષણ કોણ કરે છે? કરોડ સ્તંભ કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે અક્ષીય કંકાલનો બીજું હાડકું એટલે કે પાંસરી પિંજરનો અભ્યાસ કરશું. તો પાંસરી પિંજરમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો પાંસરી પિંજરમાં છાતીના હાડકું એક હોય છે અને બીજા બાર જોડ પાંસરીના હાડકાં હોય છે. બાર જોડ એટલે બાર બરાબર બાર ગુણ્યા બે, એટલે કે કુલ ચોવીસ હાડકાં પાંસરીના હોય છે અને એક હાડકું છાતીનું, એમ કુલ પચીસ હાડકાનું બનેલું હોય છે. અક્ષીય કંકાલ તંત્રમાં પાંસરી પિંજર એ કેટલા હાડકાનું બનેલું હોય છે? કુલ પચીસ હાડકાનું બનેલું હોય છે, જેમાંથી એક છાતીનું હાડકું અહીં તમે જોઈ શકો છો. અહીં મધ્યમાં જે અહીં મધ્યમાં રહેલું હાડકું મધ્યમાં રહેલું હાડકું મધ્યમાં રહેલું હાડકું એ છાતીનું હાડકું છે અને આજુબાજુ બાર બાર પાંસળીઓ એટલે બાર જોડ, એટલે કુલ ચોવીસ હાડકાં પાંસળીના આવેલા હોય છે. ચલો વિદ્યાર્થી, પાંસળીનો આગળનો ભાગ છાતીના હાડકા સાથે જોડાઈ પાંસળી પિંજરની રચના કરે છે, જે ફેફસા, હૃદય જેવા નાજુક અંગોનું રક્ષણ કરે છે. તો આ પાંસળીની અંદર છાતી છાતીના ભાગની અંદર ફેફસા અને હૃદય આવેલા હોય છે, જેનું રક્ષણ આ પાંસળીના હાડકાં કરે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ ઉપાંગીય કંકાલ તંત્ર વિશે ભણશું. તો ઉપાંગીય કંકાલ તંત્રમાં સ્કંદ મેખલા અને સ્કંદ મેખલા એટલે કે ખભાના હાડકાં અને નિતંબ મેખલા એટલે કમરના હાડકાં વિશે અભ્યાસ કરવાનો છે. તેની સાથે સાથે હાથ અને પગના હાડકાનો અભ્યાસ અભ્યાસ કરવાનો છે, એટલે કે હાથ પગને શું કહેવાય? ઉપાંગ કહેવાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે ઉપાંગીય કંકાલ તંત્રમાં આવેલા સ્કંદ મેખલા એટલે કે ખભાના હાડકાનો અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો, અહીં મનુષ્યનું કંકાલ તંત્ર આપેલું છે. તેમાં ખભાના ભાગની અંદર આવેલા હાડકાનો અહીં તમે ઝૂમ કરીને ફોટો જોઈ શકો છો કે તેમાં તેમાં સ્કંધાસ્થિ, છાતીનું હાડકું અને હાંસળીનું હાડકું આવેલું હોય છે, જે સ્કંધાસ્થિ હાંસળીના હાડકા વડે આગળના ભાગે છાતીના હાડકા સાથે જોયો અને પાછળના ભાગે કરોડ સ્તંભના સ્નાયુ સાથે જોડાયેલ હોય છે. અને સ્કંદ મેખલામાં કુલ ચાર હાડકાં આવેલા હોય છે. તમે નોંધી શકો છો વિદ્યાર્થી મિત્રો કે સ્કંદા સ્કંધાસ્થિમાં કેટલા હાડકાં આવેલા હોય છે? તો એક હાંસળીનું આ અને એક આ, બે અને બે સ્કંધાસ્થિ, કુલ ચાર હાડકાં આવેલા હોય છે. હવે ઉપાંગીય કંકાલમાં હવે નિતંબ મેખલાનો સમાવેશ થાય છે. તો નિતંબ મેખલા એટલે કે આ કમરનું હાડકું, તમે અહીં ઝૂમ કરેલો ફોટો જોઈ શકો છો. તો તેમાં શાનો શાનો સમાવેશ થાય છે? તો નિતંબ મેખલાની અંદર બે નિતંબાસ્થિ આવેલા હોય છે.
નિતંબ મેખલામાં બે નિતંબાસ્થિ આગળના ભાગે એકબીજા સાથે જોડાયેલા હોય છે અને પાછળના ભાગે કરોડ સ્તંભ સાથે જોડાયેલા હોય છે. તો તેનું કાર્ય શું છે? તો તે જઠર નીચે આવેલા અંગોને રક્ષણ આપે છે. જે આપણા શરીરની અંદર પેટના ભાગે આવેલા વિવિધ અંગો છે તેનું રક્ષણ કરે છે. અને બીજું કાર્ય છે તેનું કે નિતંબા નિતંબાસ્થિની મદદથી આપણે બેસી શકીએ છીએ. જો આપણા કમરના હાડકાં આવેલા ન હોત તો આપણે બેસી શકતા બેસી શકતા ન હોત. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ બે તેના મુખ્ય કાર્યો છે. ઓકે, હવે ઉપાંગના અસ્થિઓનો અભ્યાસ કરશું. વિદ્યાર્થી મિત્રો, અક્ષીય ઉપાંગીય કંકાલ તંત્રમાં આપણે સ્કંધાસ્થિ અને નિતંબાસ્થિનો અભ્યાસ કર્યો. હવે ઉપાંગના અસ્થિઓનો અભ્યાસ કરીશું. હવે ઉપાંગના અસ્થિઓની અંદર અગ્ર ઉપાંગ એટલે કે હાથના હાડકાઓનો અને પશ્ચ ઉપાંગ એટલે કે પગના હાડકાઓનો સમાવેશ થાય છે. હવે બંને પ્રકારના ઉપાંગમાં એટલે કે દરેક ભાગમાં ત્રીસ ત્રીસ અસ્થિઓ આવેલા હોય છે. વિદ્યાર્થીઓ, દરેક ઉપાંગની અંદર ત્રીસ ત્રીસ અસ્થિઓ આવેલા હોય છે. ત્રીસ હાથમાં, એક હાથમાં ત્રીસ, બીજા હાથમાં, અને કુલ ત્રીસ ને ત્રીસ સાઠ છે અને સાઠ પગના, એમ કુલ એકસો વીસ હાડકાઓનો આપણે હાથ પગની અંદર સમાવેશ થાય છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે શરીરના વિભિન્ન ભાગોને શરીરના વિભિન્ન ભાગોને જે સ્થાનેથી વાળી અથવા ફેરવી શકાય છે તે સ્થાને બે ભાગ એકબીજા સાથે જોડાયેલા હોય છે, તો આ સ્થાનને સાંધો કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણા શરીરની અંદર જે પણ બે ભાગ વચ્ચે સાંધો આવેલો હોય છે તે બે હાડકાના જોડાણ સ્થાનને લીધે આપણે હાથ ફેરવી શકીએ છીએ કે પગ વાળી શકીએ છીએ કે માથું ફેરવી શકીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણા શરીરની અંદર આવેલા સાંધાઓ વિશે આપણે હવે અભ્યાસ કરશું. તો આપણા શરીરની અંદર એક કોણીના હાડકાઓ વચ્ચે સાંધો હોય છે, ગભાના હાડકાઓ વચ્ચે સાંધો હોય છે, ગરદન ગરદન પાસે સાંધો હોય છે અને એમ શરીરમાં વિવિધ સાંધાઓ આવેલા હોય છે. તો શરીરમાં આવેલા વિવિધ સાંધાઓનો આપણે અભ્યાસ કરશું. તમે અહીં ચાર્ટની અંદર જોઈ શકો છો શરીરમાં વિવિધ આવેલા સાંધાઓ. ચલો વિદ્યાર્થી મિત્રો, શરીરમાં મુખ્ય ત્રણ પ્રકારના સાંધા આવેલા હોય છે. કયા કયા? તો અચલિત સાંધા એટલે કે જે સાંધાઓમાં હલનચલન શક્ય નથી. બીજું અંશતઃ ચલિત સાંધા એટલે કે એવા સાંધા કે જેમાં થોડું ઘણું હલનચલન શક્ય બને છે. અને ત્રીજા સાંધા કે જેમાં મુક્ત મુક્ત ચલ સાંધા કે જેમાં હલનચલન ખૂબ માત્રામાં શક્ય બને છે. તો તે સાંધાઓ વિશે આપણે હવે અભ્યાસ કરશું. તો પ્રથમ આપણે અચલિત સાંધા કોને કહેવા અને ક્યાં આવેલા હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, અચલિત સાંધા આ પ્રકારના સાંધા ધરાવતા અસ્થિઓ કોઈ પણ પ્રકારનું હલનચલન દર્શાવતા નથી. અચલિત સાંધા કોઈ પણ પ્રકારનું હલનચલન દર્શાવતા નથી. તો તે સાંધાઓ ક્યાં આવેલા હોય છે? તો ખોપરીના અસ્થિઓ વચ્ચે આ સાંધા આવેલા હોય છે. અહીં તમે જોઈ શકો છો કે ઉપલું જડબું અને ખોપરીના અસ્થિઓ વચ્ચેનો સાંધો અહીં જોઈ શકો છો તમે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો માથાના ભાગની અંદર અચલ સાંધાઓ આવેલા હોય છે કે જેમાં હલનચલન શક્ય બનતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, બીજા નંબરમાં અંશચલિત સાંધા. તો આ પ્રકારના સાંધા ધરાવતા અસ્થિઓ વચ્ચે થોડુંક હલનચલન શક્ય બને છે. તો તેમાં શાનો સમાવેશ થાય છે? તો તેમાં આપણા કરોડ સ્તંભનો સમાવેશ થાય છે. તમે જોઈ શકો છો કે આપણા આપણા શરીરની અંદર કરોડ સ્તંભ આવેલો હોય છે, જેના લીધે આપણે વળી શકીએ છીએ. તમે જોઈ શકો છો કમરથી કરી અને છેક માથા સુધી કરોડ સ્તંભ સહેજ અહીં વળાંક ધરાવે છે, જેના લીધે આપણે સે વાંકા વાળી શકીએ છીએ, ટટાર થઈ શકીએ છીએ, સૂઈ શકીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ સાંધાઓ કેવા છે? અંશતઃ અંશતઃ ચલિત, એટલે કે થોડા ઘણા હલનચલન દર્શાવે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, મુક્ત ચલ સાંધા કોને કહેવાય? મુક્ત ચલ સાંધા, તો આ પ્રકારના સાંધા ધરાવતા અસ્થિઓ મુક્ત રીતે હલનચલન દર્શાવે છે. આ સાંધાઓ મુક્ત રીતે હલનચલન દર્શાવે છે. તેમાં મુખ્યત્વે ચાર પ્રકારના સાંધાઓનો સમાવેશ થાય છે. તો કયા કયા સાંધાઓ? ખલદસ્તો સાંધો, ઉખડીનો સાંધો, મિજાગરા સાંધો અને સરકતો સાંધો. તો વિદ્યાર્થી મિત્રો, આ ચારે ચાર સાંધા આપણા શરીરની અંદર કઈ કઈ જગ્યાએ આવેલા છે તેનો અભ્યાસ કરશું. તો ખલદસ્તો સાંધો, તો ખલદસ્તો સાંધો એ આ પ્રકારના સાંધામાં એક અસ્થિનો દડા જેવો ભાગ દડા જેવો ગોળ ભાગ બીજા અસ્થિના વાટકી જેવા ખાડામાં ખૂંપેલો હોય છે. તો આ અસ્થિનો જો દડા જેવો ભાગ છે, તમે જોઈ શકો છો, જ્યારે બીજો ભાગ વાટકી જેવો હોય છે, એમ બીજો એક ભાગ વાટકી જેવો હોય છે અને ઉપરનો ભાગ દડા જેવો હોય છે, જે એકબીજામાં ગોઠવાઈ અને આ સાંધાની રચના કરે છે. ખલદસ્તો સાંધો એટલે કે ખાંડણી ખાંડણી અને દસ્તા જેવો સાંધો. તમે જોઈ શકો છો કે નીચેનો ભાગ ખાંડણી જેવો છે અને ઉપરનો ભાગ દસ્તા જેવો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ પ્રકારના સાંધાથી બધી દિશામાં હલનચલન પ્રદાન કરે છે. આ સાંધાઓ બધી દિશામાં હલનચલન પ્રદાન કરે છે. તો આ સાંધાઓ ક્યાં આવેલા હોય છે? તો ખભાના ભાગમાં અને ઝાંખના ભાગમાં, એટલે કે આપણા પગના કમરના ભાગની અંદર આવેલા હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ સાંધાઓ બધી દિશામાં હલનચલન પ્રદાન કરે છે.
ચલો, બીજો સાંધો છે ઉખડીનો સાંધો. ઉખડીનો સાંધો, તો આ પ્રકારના સાંધામાં એક અસ્થિ બીજા અસ્થિની સપાટી પર સક્રિય ગતિ કરે છે. તમે જોઈ શકો છો કે એક અસ્થિ ઉપર બીજો ગોળ અસ્થિ સક્રિય રીતે ચક્રીય રીતે ગતિ કરે છે. તો આ સાંધો આપણા ગરદન અને માથા વચ્ચે આવેલો હોય છે. આ સાંધો ગરદન અને શીર્ષ વચ્ચેને આવેલો હોય છે, જેના લીધે આપણે માથું ગોળ ગોળ ફેરવી શકીએ છીએ, એટલે કે ચક્રીય ગતિ કરી શકીએ છીએ. તો આ સાંધાને કયો કહેવાય છે? ઉખડીનો સાંધો કહેવાય છે. ગભા અને કમરમાં આવેલો ખલદસ્તો સાંધો અને માથાના ભાગમાં આવેલો માથાને ગરદન વચ્ચે ઉખડીનો સાંધો. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સરકતો સાંધા વિશે અભ્યાસ કરવાનો છે કે સરકતો સાંધો ક્યાં આવેલો હોય છે. તો આ પ્રકારનો સાંધો એક અસ્થિ બીજા અસ્થિ પર આંશિક હલનચલન કરે છે, એટલે કે એક અસ્થિ બીજા અસ્થિ પર આંશિક એટલે કે થોડો ઘણો હલનચલન કરે કરે છે. તો આ સાંધો ક્યાં આવેલો હોય છે? તો અગ્રબાહુ અને કાંડા વચ્ચેના હાડકાં પાસે. તમે જોઈ શકો છો કે અગ્રબાહુ એટલે કે આપણા કાંડાના સાંધો જોઈ શકો છો. આપણું કાંડું અંશતઃ હલનચલન કરે છે, ઉપર નીચે ફરી શકે છે. તો કાંડાના ભાગમાં કયો સાંધો આવેલો હોય છે? તો સરકતો સાંધો આવેલો હોય છે. કાંડાના ભાગમાં કયો સાંધો આવેલો હોય છે? સરકતો સાંધો આવેલો હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે મુક્ત ચલ સાંધાની અંદર એક છેલ્લો સાંધો મિજાગરા સાંધો. તો આ સાંધો ક્યાં આવેલો હોય છે? તો આ પ્રકારના સાંધામાં અસ્થિઓ એક જ દિશામાં ફરી શકે છે, એક જ દિશામાં ફરી શકે છે. તો કોણીનો સાંધો અને ઘૂંટણનો સાંધો. ચલો વિદ્યાર્થી મિત્રો, કોણીના સાંધાની અંદર આપણે હાથને ઉપર જ વાળી શકીએ છીએ, જ્યારે ઘૂંટણના સાંધાની અંદર આપણે પગને પાછળની તરફ જ વાળી શકીએ છીએ. પગને આગળ તરફ વાળી શકતા નથી અને હાથને પાછળ તરફ વાળી શકતા નથી. તો આ સાંધાની અંદર અસ્થિ એક જ દિશામાં ગતિ કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણા કોણી અને ઘૂંટણમાં કયો સાંધો આવેલો હોય છે? મિજાગરા નામનો સાંધો આવેલો હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં શરીરના કેટલાક ભાગ આવેલા છે અને તેઓ હલનચલન કરે છે કે નહીં તેના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે કોષ્ટકને ઝૂમ કરીને જોઈ લઈએ. ઓકે, તો શરીરના વિવિધ ભાગ કે ગરદન, ગરદનનો સાંધો સંપૂર્ણ ફરે છે? ના, સંપૂર્ણ ત્રણસો સાઠ ડિગ્રી આપણું ગરદન ફરતું નથી, એકસો એંસી ડિગ્રીએ ફરે છે, એટલે કે ડાબી અથવા જમણી બાજુ ઉપર અથવા નીચે જોઈ શકીએ છીએ. ચલો, અંશતઃ ફરે છે? યસ. નમે છે? તો યસ, ગરદન નીચે નમે છે. ઉપર ઉઠે છે? યસ. ગતિ બિલકુલ થતી નથી? તો ખોટી વાત, ગતિ થાય છે. તો કાંડું, કાંડામાં સંપૂર્ણ ફરે છે? ના, સંપૂર્ણ ફરતું નથી.
સંપૂર્ણ ફરતું નથી. અંશતઃ ફરે છે? હા. નમે છે? હા. ઉપર ઉઠે છે? હા. સંપૂર્ણ ગતિ નથી કરતું તો ખોટું, ગતિ કરે છે, થોડું ઘણું હલન ચલન કરે છે. આંગળી, આંગળીના સાંધામાં સંપૂર્ણ ફરે છે? ના. અંશતઃ ફરે છે? હા. નમે છે? હા. ઉપર ઉઠે છે? હા. આમાં ડેશ. ઘૂંટણ, ઘૂંટણમાં સંપૂર્ણ ફરે છે? ના. અંશતઃ ફરે છે? હા. નમે છે? હા. ઉપર ઉઠે છે? હા. પછી એડી, એડીના સાંધો સંપૂર્ણ ફરે છે? ના. અંશતઃ ફરે છે? ના. એડીનો સાંધો અંશતઃ પણ ફરતો નથી, પણ નમે છે? યસ. આપણા પગના એડીનો સાંધો નમે છે, ઉપર પણ ઉઠે છે, એટલે કે પગને આપણે નીચે કરી શકીએ અને ઉપર પણ કરી શકીએ છીએ. હવે પગની આંગળીઓ સંપૂર્ણ ફરે છે? ના. અંશતઃ ફરે છે? ના. પરંતુ નમે છે અને ઉપર પણ ઉઠે છે. હવે પીઠનો સાંધો, તો પીઠ સંપૂર્ણ ફરે છે? ના. અંશતઃ તો કે હા. ઉપર તો કે હા. નીચે નમે છે? તો યસ, ઉપર અને નીચે નમે છે. ચલો માથું, તો સંપૂર્ણ ફરે છે? ના. અંશતઃ ફરે છે? હા. નમે છે? હા. ઉપર ઉઠે છે? હા. તો કોણીનો સાંધો સંપૂર્ણ ફરે છે? ના. અંશતઃ ફરે છે? હા. નમે છે? હા. ઉપર ઉઠે છે? હા. એક ખાલી ભુજા, ભુજા એટલે આપણા ગભાનો હાડકું, ગભાનું સાંધો સંપૂર્ણ ફરે છે કે હા? આપણે હાથને બધી બાજુ ફેરવી શકીએ છીએ, ઉપરથી નીચે, એટલે કે ઉપરથી આવી રીતે નીચે પણ ફેરવી શકીએ છીએ. એકસો એંશીની ત્રણસો સાઠ ડિગ્રી આપણો હાથ ફરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને ભુજા અંશતઃ ફરે છે? યસ, અંશતઃ ફરે છે અને સંપૂર્ણ પણ ફરે છે. નમે છે, ઉપર ઉઠે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે વિવિધ પ્રાણીઓ છે. તો ગાય, ગાયમાં ગતિ કરવાનો ભાગ કયો છે? પગ દ્વારા ગતિ કરે છે. અને પ્રાણી કેવી રીતે પ્રચલન કરે છે? ચાલીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. મનુષ્ય, તો મનુષ્ય પગ દ્વારા ગતિ કરે છે અને ચાલીને જાય છે. સાપ, સાપનું શરીર સંપૂર્ણ શરીર ગતિ કરે છે અને સરકીને જાય છે. પક્ષી, પક્ષી પાંખો દ્વારા ગતિ કરે છે અને ઉડીને જાય છે. કીટકો, કીટકો પણ પાંખો દ્વારા ઉડીને જાય છે. માછલી, માછલી મીન પક્ષ દ્વારા ગતિ કરે છે અને તરીને જાય છે. વાંદરો, વાંદરો હાથ પગનો ઉપયોગ કરી અને ગતિ કરે છે અને કૂદીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આગળના સ્લાઇડનો એટલે કે બાકી રહેલા ચેપ્ટરનો આપણે બીજા વિડીયોની અંદર અભ્યાસ કરશું, કેમ કે આ વિડીયો હવે લાંબો થઈ જાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અસ્તુ.